બોટાદમાં ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવમાં કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. બોટાદ નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપે વોર્ડ નંબર નવમાં ચૂંટણી પ્રચારની ધમાકેદાર શરૂઆત કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અને ચૂંટણી સંયોજક ભીખુભા વાઘેલાની વિશેષ ઉપસ્થિતિમાં વોર્ડમાં નવા ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદઘાટન બાદ વોર્ડ નંબર નવના ઉમેદવાર સતુભા ધાંધલ સહિતના ઉમેદવારો, જિલ્લા ભાજપ પ્રમુખ અને પાર્ટીના આગેવાનો તથા કાર્યકર્તાઓએ વાજતે ગાજતે ડોર ટુ ડોર પ્રચાર અભિયાન શરૂ કર્યો હતો. આ પ્રચાર દરમિયાન સ્થાનિક રહેવાસીઓએ ભાજપના ઉમેદવારનું મીઠાઈ ખવડાવી અને સ્વાગત કર્યું હતું અને સારો પ્રતિસાદ આપ્યો હતો. ભાજપના નેતૃત્વે આ ચૂંટણીને ખૂબ જ ગંભીરતાથી લીધી છે અને સ્થાનિક સ્તરે મજબૂત પ્રચાર વ્યૂહરચના અપનાવી છે. તો પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ અને મતદારો સાથે સંવાદ સાધી રહ્યા છે અને પાર્ટીની નીતિઓ તેમજ વિકાસ કાર્યોની માહિતી આપી રહ્યા છે.
બોટાદ નગરપાલિકાની ચૂંટણી જે શંખનાદ વાગી ચૂક્યા છે, એના અનુસંધાને આજે વોર્ડ નંબર નવના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ પટેલ અને તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી બહુ બહોળી સંખ્યામાં મધ્ય ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલ છે. તે બહુ અને તમામ સમાજના લોકો સાથે રહેલ છે. મારા મિત્ર એવા ઘનશ્યામભાઈ અને છત્રસિંહભાઈ બે ઉમેદવારો છે, એને જંગી બહુમતીથી ચૂંટાવી કાઢવાના છે. અને બીજું જે રોડ, રસ્તા અને વિકાસના જે કાર્યો થઈ રહ્યા છે, બીજેપીના ગુજરાતના આપણે જે ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના ઓલામાં થઈ રહ્યા છે, પૂરી વિકાસ યાત્રા જે થઈ રહી છે, એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે થઈને જે આપણા બે હોનહાર યુવાનો જે ચૂંટણીમાં ઊભા રહ્યા છે એને જંગી બહુમતી ચૂંટાવાના છે. અને તમામ વિસ્તારોની અંદર કોઈ નાત જાત કોમ ભેદભાવ વગર અહીંયા એ લોકો કામ કરી રહ્યા છે અને બીજેપીની સરકાર રચાવાની છે અને નગરપાલિકા પણ બીજેપીની સરકાર રચાવાની છે. તે માટે દરેક આગેવાનોને અને દરેક સમાજના લોકોને હું બાંહેધરી આપું છું, તમામ લોકોના નાત ભેદભાવ જોયા વગર તમામ લોકોના કામ કરવામાં આવશે.
બોટાદમાં પાણીનો પ્રશ્ન છે, શું કહેશો?
પાણીનો પ્રશ્ન છે, એ પાણીનો પ્રશ્ન એ જલ્દથી જલ્દ ટૂંકા સમયની અંદર અને દોઢ એક એક દિવસ અને એક દિવસ કરવામાં આવશે એવી આ ટીમ દ્વારા શુભેચ્છા પાઠ.
છત્રજીતભાઈ ધાધલ વોર્ડ નંબર નવના ભાજપના.